કે કે મહેતા ગવર્મેન્ટ હોસ્પિટલ અને વેદ વોલેન્ટરી બ્લડ બેંકના સહયોગથી આયોજિત આ કેમ્પમાં કુલ એકસો નેવ્યાસી બોટલ રક્ત એકત્રિત થયું હતું કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ પૂજ્ય ઉષા મૈયાની ભવ્ય રક્ત તુલા રહી હતી બહેનો માટે રક્તદાનની અલગ વ્યવસ્થા રાખવામાં આવતા મહિલાઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો દરેક રક્તદાતાને સંસ્થા તરફથી ત્રણ આકર્ષક સરપ્રાઇઝ ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા રક્તદાનની સાથે મહાદેવ હેલ્થવેર દારા વિના મૂલ્ય કાંસવ મસાજ થેરાપી કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેનો 246 નાગરિકોએ લાભ લીધો હતો પર્વે એકત્રિત થયેલ ઉષા ગાયોના ઘાસચારા માટે અર્પણ કરવામાં આવી હતી જય ગણેશ શુભ આશ્રમના જન્મદિવસ નિમિત્તે અને એમની રક્ત તુલાના સંદર્ભમાં આજે સદભાવનાગ્ર દ્વારા રક્તદાન કેમ્પ કરવામાં આવ્યું અત્યાર સુધીમાં મળતી માહિતી મુજબ એકસો ને છોતેર રક્તદાતાઓએ રક્તદાનનો પ્રયોગ કરી તાજેતરમાં જ ગઈ પાંચ તારીખે જ આજે સાવરકુંડલા રક્તદાન કેમ્પ બ્લડ બેન્કના ઉદઘાટન પ્રસંગે થયો હતો તેને પછી આજનો બીજો કેમ્પ અમારો સદભાવના ગૃહનો જેમાં એકસો છોતેર રક્તદાન કરી ચૂક્યા છે અને હજી રક્તદાતાઓ આવી રહ્યા છે સાવરકુંડલાની ધરણ જેવી જનતા અને રક્તદાનમાં હર હંમેશ અગ્રેસર રહેતી આ લોકોની સંસ્થા દ્વારા જે રીતે રક્તદાન કરવામાં આવ્યું હું માનું છું ત્યાં સુધી લોકોની અંદર જે ભાવનાઓ છે કોઈ જીવ બચાવવાની તે સાર્થક કરે છે સદભાવના ગુપ્ત અનેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિ ચલાવ્યા છે જેમાં એમ્બ્યુલન્સ સેવા હોય મોક્ષ રથ સેવા હોય જેવી અનેક વિવિધ સેવા ચલાવવામાં આવે જેમાં બ્લડ કેમ્પ અમારી ચોવીસ કલાકની હેલ્પલાઇનમાં પૈકીની મહત્વની હેલ્પલાઇન છે સદભાવના ગ્રુપ દ્વારા જ્યારે પણ કોઈ રક્તદાતાને બ્લડ બેન્કમાં ન મળે તેવા સંજોગોમાં પણ રક્તદાન કરવાવાળા વ્યક્તિઓને ગોતી અને રક્તદાનની વ્યવસ્થા પણ પૂર્ણ કરાવીએ છીએ એવા અનેક પ્રસંગો સદભાવના ગ્રુપ દ્વારા અને એમના કાર્યકર્તા દ્વારા અમને મળ્યા છે સાવરકુંડલાના લોકો જે રીતે આજ વખતે મહેશભાઈ કસવાળા જેવા અનેક મહાનુભાવ રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં માતાજીની રક્તકુલ્લા અહીંયા અમે પૂર્ણ કરી છે સાવરકુંડલાના તમામ રક્તદાતાનો અમે દિલથી આભાર માનીએ છીએ કે જે પ્રકારે સદભાવના ગ્રુપની ચૂંટણી નોટિસને આહવાનમાં આપે અમને રક્તદાન કર્યું છે બધા આપ ખૂબ ખૂબ આભાર ઉષાના આશીર્વાદ તથા ગણપતિદાદાની અસમ કૃપાથી સદભાવના ગ્રુપ એકસો નો કેમ્પ આજે સાવરકુલા ખાતે આયોજન થયું તેમાં સાવરકુલાના રક્તદાતાઓને અપીલ કરવામાં આવી કે સર્વે રક્તદાતાઓ ખૂબ બહોળા પ્રમાણમાં રક્તદાન કરો એ સંદર્ભે પરમ પૂજ્ય ઉષા ભૈયાની આજરોજ રક્તતુલ્લા કરવામાં આવી તેમજ રક્તતુલામાં માન્ય ધારાસભ્યશ્રી ભક્તિરામ બાપુ કુંડલપુર હનુમાન વિના મહંત ઘનશ્યામ મહારાજજી બધા આ સાથે ઉપસ્થિત રહ્યા તેમજ અમારા સદ્ભાવના ગ્રુપના મેમ્બરોની ખૂબ મહેનત હતી ત્યાં આજે રંગ લાવી અને અત્યારે બસોને પચાસથી વધુ બોટલો સાવરકુડલાના રથદાતાઓએ આપી દીધી છે તો સાવરકુડલાનો આ કરે ખૂબ આભાર માનું છું તેમજ સાવરકુંડલામાં સદ્ભાવના ગ્રુપ છેલ્લા ચોવીસ વર્ષથી આઠ હેલ્પલાઇન ચલાવે છે જેમાં બ્લડ હેલ્પલાઇન એમ્બ્યુલન્સ હેલ્પલાઇન શક ચોકી મેડિકલ સાથનો ઓક્સિજન કીટ તેમજ આઠ હેલ્પલાઇન જે છે એ ચોવીસ કલાક માટે સાવરકુંડલા માટે કાર્યરત છે એ જે કાંઈ રકમ કે જે અમારા દાતાશ્રીઓ સાવરકુંડલાના છે ખૂબ ઉદાર છે અને એના થકી આ સંસ્થા ચાલે છે તથા પરમ પૂજ્ય ઉષામેના આશીર્વાદથી આ ગ્રુપ ચોવીસ વર્ષથી કાર્યરત છે આપ સર્વોને અમારી વિનંતી છે કે સર્વે આ કેમ્પ તથા હેલ્પલાઇનનો લાભ લે સરફરાજ ખોખર દ્રષ્ટિકોણ ન્યૂઝ અમરેલી